क्या रे, सेटिंग किया है? डोडियार का बेटा अकेला खड़ा है, समझा क्या?
લે દન હજુ માતે છે, કાદુ બીડી પી લેવા દે. બીડી હોશે રખ. દા કાટો શું કર્યું ને એકલો અહીં? લે રામ રામ દા કાટા. હે હો રામ રામ ઢીલા. નિયાલ ઢીલા. હા દા કાટા બોલ. લે કાદુ ઠોટું છે લા, ગરી ગયું લાગે, પીવે ત્યારે પી લે. બીડી ની રે. તું હજુ બીડી પીવે માલ? તો હું શરમ કરો શરમ, બીડી પીવો હજુ તો. તેર શું કરું, ડોહી જોક ભાંગ હુંગલું કી? તું ઢીલા રંડી નથી ઘડે હો ની, તું હજી ધોવાઈ જાય જો. સિગરેટ પીવો સિગરેટ. તેર હું જાણું તું કઈ નહીં પીવે એમ જાણું, તું મારી કરતા રંડું નીકળ્યું.
હા જાનુ બોલ, હું કેતેલી?
એટલી વાર કાં તો પડતેલો?
એક નંબર કરતેલો એટલે વેસ્ટ કરી દીધો. જાનુ, એક ની 10 10 કિસ કરું. કેટલી? 10 10.
નિયાલ ઢીલા, આજકાલના પોરિયા કેવા રળિયા થઈ ગયા નાલે, મૂળે હે બુદ્ધિ વગરના. ભાળ કરો પેલા એને જ હું ભાળી રહ્યો છે પાર મોબાઈલ તો પીલાળ નાખવાનો હેમ કહી રહ્યો, ભાળ કરો. જાણે આપણી ભાળી હતું ને હેમ કહી રહ્યો પેલો તે, ભાળ કરો. આપણા જમાનામાં તે આવું કંઈ નહીં હતું રાલી, કેવું નહીં હતું આપણા જમાનામાં. અરે ઓલું સાંટી રહ્યો એ નહીં હતું આપણા જમાનામાં. એટલે ભાળ કહી રહ્યો, ભાળ કરો એને તું. અરે એ મોબાઈલ કહેવાય મોબાઈલ, આપણા જમાનામાં નહીં હતું એ મોબાઈલ કહેવાય. અરે આપણા જમાનામાં તે માન માન હોય ઓલું હું કહી રહ્યો એ કરવા મળતું, પપ્પી એમ કહેતી, અને આ પેલા ભાળ મોબાઈલ એમ લી મંડ્યા. હું જમાનો આવી ગયો ના. અરે તું એ બધું છોડ ને, હું તારી વહુ લાવી તો મેં એક વરા હતો ને દડ્યો એની ઘર ને તી હુકા નહીં અડ્યો તું, તને ડૉક્ટરે ના પાડલી એક વરા હતો નહીં અડ્યો એમ કહેતી, હું ના પાડલું તને કઈ નાખી. અરે હેમની હુકા નહીં અડ્યો, મન શરમ આવતેલી એતરે. તે તેમાં તો આણું લાવે તેમાં ભારી ભારી મોટી ફાડતેલો, મેં ફલાણું કર્યું ઢીકણું કર્યું, અમારે કે તું તો કરતેલો હતી અને હાવ ગીરો હતી, હું વરા હતો નહીં અડ્યો, તારી હું ઇજ્જત કાઢી રહ્યો તું તે હમારી એના પોના કી ન દે નહીં તારી પાર ઉડાડ દે હે. અરે એ તે હું ઇજ્જત જાહે એમ કરીને તમને કહેતેલો, મેં ફલાણું કરી નાખ્યું ઢીકણું કરી નાખ્યું એમ. ખરેખર હું વરા હતો નતો અડ્યો એની ઘરને તું એ ઉડાડે ને આજકાલ ફલાણું ઢીકણું તમારે ભાઈબંધીમાં કેવા ઉડાડે નહીં, કઈ નહીં થાય ફલાણું નહીં થાય એમ કરી કરી નહીં હારું મેં એમ તું કી નાખલું તમને. અરે આપણા જમાનામાં તે તું એવો હતો કે હમારી ઇજ્જત કાઢી રહ્યો.